અસ્સલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 4, વિષય ગણિત. આપણો વિષયાંક છે પ્રકરણ-૧૨. પ્રકરણનું નામ છે કેટલું ભારે કેટલું હલકું. અગાઉની વિડીયોમાં આપણે આ પ્રકરણમાં કેટલાક જરૂરી મુદ્દાઓ વિશે શીખી ગયા હતા. આજે આપણે કંઈક નવું શીખીશું. ચાલો બાળમિત્રો, અહીં ધ્યાન આપો. કિલોગ્રામનું ગ્રામમાં રૂપાંતર કરો. આપ સૌ જાણો જ છો, કિલોગ્રામ એ વજનનો મોટો એકમ છે અને ગ્રામ એ વજનનો નાનો એકમ છે, બરાબર ને? કિલોગ્રામને ટૂંકમાં કિગ્રા પણ લખી શકાય. તે ઉપરાંત 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, બરાબર ને? નંબર 1, 5 કિલોગ્રામ બરાબર 5 ગુણ્યા 1000 બરાબર 5000 ગ્રામ, એટલે કે 5 એકા 5 અને પાછળના 3 શૂન્ય. યાદ રાખજો બાળમિત્રો, એકમ, દશક, સો, આ ત્રણ સ્થાનમાં શૂન્ય આવશે અને હજારના સ્થાનમાં સંખ્યા આવશે, બરાબર? 5 કિલોગ્રામ બરાબર 5000 ગ્રામ. નંબર 2, 9 કિલોગ્રામ બરાબર 9 ગુણ્યા 1000 બરાબર 9000 ગ્રામ. યાદ રાખજો, એકમ, દશક, સો, આ ત્રણ સ્થાનમાં શૂન્ય આવશે અને હજારના સ્થાનમાં સંખ્યા આવશે, બરાબર? હવે નંબર 3, 7 કિગ્રા બરાબર, કિગ્રા એટલે કિલોગ્રામનું ટૂંકું રૂપ. 7 કિગ્રા બરાબર 7 ગુણ્યા 1000 બરાબર 7000 ગ્રામ. તમને યાદ છે ને? સંખ્યા એ હજારના સ્થાનમાં આવશે, બાકીના ત્રણ સ્થાનમાં શૂન્ય આવશે. ચાલો હવે આપણે આગળ જોઈએ. નંબર 4, 4 કિગ્રા 500 ગ્રામ એટલે કે 4500 ગ્રામ.
નંબર 5, 6 કિગ્રા 640 ગ્રામ, એટલે કે 6640 ગ્રામ. નંબર 6, 7 કિગ્રા 8 ગ્રામ. અહીં તો બે સંખ્યા છે, તો આપણે શું કરીશું? 8 ગ્રામ. તો જુઓ, અહીં 8 એ એકમના સ્થાનમાં આવશે અને 7 એ હજારના સ્થાનમાં આવશે. બાકીના બે સ્થાનમાં શૂન્ય આવશે. તમે અહીં જોઈ શકો છો, 8 એકમ, 0 દશક, 0 સો અને 7 હજાર, એટલે કે 7008 ગ્રામ. 7008 ગ્રામ. તમને આટલામાં સમજ પડી ને? ચાલો હવે આપણે આગળ જોઈએ. ગ્રામનું કિલોગ્રામમાં રૂપાંતર કરો. જુઓ બાળકો, હવે શું આવશે? ગ્રામનું કિલોગ્રામમાં રૂપાંતર કરો. નંબર 1, 3000 ગ્રામ. હવે 3000 ગ્રામનું કિલોગ્રામમાં રૂપાંતર કરીશું ત્યારે જે પાછળ એની પાછળ જે ત્રણ શૂન્ય દેખાય છે, એકમ, દશક અને સોના સ્થાનમાં, આ જે ત્રણ શૂન્ય છે એ ત્રણે ત્રણ શૂન્ય નીકળી જશે, એટલે કે 3 કિલોગ્રામ. 3 પોતે હજારના સ્થાનમાં છે, બરાબર ને? તો એ સંખ્યા રહેશે. ફક્ત એકમ, દશક અને સોના સ્થાનના શૂન્ય નીકળી જશે. 3000 ગ્રામ બરાબર 3 કિલોગ્રામ. નંબર 2, 8000 ગ્રામ બરાબર 8 કિલોગ્રામ. નંબર 3, 10,000 ગ્રામ બરાબર. જુઓ બાળકો, એકમમાં શૂન્ય, દશકમાં શૂન્ય, સોના સ્થાનમાં શૂન્ય, હજારના સ્થાનમાં શૂન્ય, 10,000ના સ્થાનમાં એક, એટલે કે એકડે મીંડે 10, 10,000. આપણે એમ લખીશું અને એમ બોલીશું, એમ વાંચન કરીશું. 10,000 ગ્રામ બરાબર 10 કિલોગ્રામ. કેમ કે એકમ, દશક અને સોના સ્થાનમાં જે શૂન્ય હતા તે શૂન્ય નીકળી ગયા, એટલે 10 કિલોગ્રામ. સમજ પડી તમને? હવે આપણે આગળ જોઈએ. નંબર 4, 2420 ગ્રામ. હવે આને આપણે કિલોગ્રામમાં કઈ રીતે રૂપાંતર કરીશું? અહીં ધ્યાન આપો.
સૌપ્રથમ આપણે લખીશું, જુઓ, 2 એ હજારના સ્થાનમાં છે એટલે 2 પરથી આવશે 2000 ગ્રામ વત્તા, અને જે પાછળની ત્રણ સંખ્યા દેખાય છે, એકમ, દશક અને સોમાં, સોના સ્થાનમાં જે ત્રણ સંખ્યા દેખાય છે, આ ત્રણે ત્રણ સંખ્યાને સાથે લખો, 420 ગ્રામ. 2000 ગ્રામ વત્તા 420 ગ્રામ. હવે જુઓ, 2000 ગ્રામ બરાબર 2 કિલોગ્રામ એટલે કે 2 કિગ્રા અને 420 ગ્રામ. 2 કિગ્રા 420 ગ્રામ. તમે આ રીતે પણ લખી શકો છો, 2 કિગ્રા 420 ગ્રામ. સમજ પડી તમને? નંબર 5, 8047 ગ્રામ. અહીં શૂન્ય એ સોના સ્થાનમાં છે. 8047 ગ્રામ. 8000 ગ્રામ વત્તા 47 ગ્રામ. તમે અહીં જોઈ શકો છો, 8 એ હજારના સ્થાનમાં છે એટલે 8000 ગ્રામ. અને જુઓ, અહીં સોના સ્થાનમાં શૂન્ય છે, પણ શૂન્ય પછી 47 બે સંખ્યા દેખાય છે આપણને, તો અહીં આપણે 47 ગ્રામ લખીશું, બરાબર? તો આપણો જવાબ આવશે 8 કિગ્રા 47 ગ્રામ. 8 કિગ્રા 47 ગ્રામ. જુઓ બાળમિત્રો, તમારે તમારી ગણિતની નોટમાં આ બંને પ્રશ્નો સારા અક્ષરે લખવાના રહેશે. કિલોગ્રામનું ગ્રામમાં રૂપાંતર કરો અને ગ્રામનું કિલોગ્રામમાં રૂપાંતર કરો. તમારી ગણતરી વ્યવસ્થિત રીતે કરજો. ગણતરીમાં ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો અને ધ્યાનથી તમારે તમારી ગણિત નોટમાં તમારું આ લેખન કાર્ય પૂર્ણ કરવાનું છે. Thank you.